ડભોઈ નાંદોદી ભાગોળથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર રખડતા ઢોરો પાંજરે પુરાતા નથી, તેમ છતાં નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી. ડભોઈ શહેરમાં રખડતા ઢોરોનો આતંક યથાવત રહેવા પામ્યો છે. પંથકમાં રખડતા ઢોરોએ અનેક લોકોને અડફેટે લઈ ગંભીર ઈજાઓ પહોંચાડવાના બનાવો બની ચૂક્યા છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. જેને લઈને રાત્રિના સમયે નાંદોદી ભાગોળ રોડ પર એક યુવાન રખડતા ઢોરના અડફેટે ચડ્યો હતો. યુવાનને રખડતા ઢોરના અડફેટે ચડતા સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ત્યારે રાત્રિના સમયે નાંદોદી ભાગોળ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર મોટી સંખ્યામાં જ છૂટા ઢોરો ફરતા હોય છે. રખડતા ઢોરોને લઈને અગાઉ પણ શહેરમાં આટલા બધા અકસ્માતો અને ઘટનાઓ બનવા પામી છે, તેમ છતાં પણ નગરપાલિકા ખાતે કમિટી બનાવવામાં આવી છે ઢોર પકડવા માટે. નગરપાલિકાના શાસકોની આંખ મીચાઈ ગઈ છે, ક્યારે ખુલશે અને રખડતા ઢોરોના માલિકો સામે દંડાત્મક કાર્યવાહી કરશે તેની લોકો રાહ જોઈને બેઠા છે.